જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પરદેશ. તો મિત્રો, મારા ભાઈઓ, મારી બહેનીઓ અને તમામ જોતા હોય મારા સમાજના આગેવાનો, તો દુઃખથી જણાવવું છે હું કે આજ પછી આદિવાસી સમાજને કઈ બી જગ્યા પર જરૂર પડે કે કઈ બી જગ્યા પર વિડીયો બનાવવો પડે કે કઈ બી જગ્યા પર આંદોલન કરવા જાય કે હરેક જગ્યા પર આદિવાસી સમાજનું કોઈ બી કામ પડે, આજ પછી હું નહીં કરું. એનું કારણ છે કે આજથી અઢી અઢી વર્ષ પહેલાં અમે આદિવાસી સમાજનું કામ કરતાં કરતાં આ સુધી અહીં સુધી આવ્યા અને તો છતાં અમુક ભાઈઓ આપણા આદિવાસી સમાજના એમને આદિવાસી સમાજનું કામ કરતાં કરતાં બેથી ત્રણ મહિના થયા હોય અને એ લોકો મારી મા, બેન અને મારા ઘર વિશે ગાળો બોલી જાય તો મારી સુધી ગાળો કોઈ બોલી જાય એ મન સહન થઈ જાય, બાકી મારી ફેમિલી સુધી કોઈ બી ગાળો બોલી જાય એ મન સહન નહીં થાય. અને આદિવાસી સમાજનું હું કામ કરતો હોય અને મારી ફેમિલી સુધી કોઈ ગાળો બોલી જાય તો હું આજ પછી આદિવાસી સમાજનું કામ કોઈ નહીં કરું. અને મને ગમે ત્યાં આદિવાસી સમાજ વિશે મેટર થાય કે કોઈ બી જાય, કોઈ બી મને ફોન નહીં કરતા, મને મેસેજ નહીં કરતા, કારણ કે હું મારી ઉપર વાત આવે હું સહન કરી શકું, મારી ફેમિલી ઉપર વાત આવે હું સહન નહીં કરી શકું. અને આ લોકો અમને ગાળો બોલે તો બી અમારા આદિવાસી સમાજના નેતાઓ, આગેવાનો કોઈ બી હોય એમને અમારા ફેવરમાં ના વિડીયો બનાવ્યો, ના અમને વાત કરી, તો તો પછી અમે શું કામ આદિવાસી સમાજનું કામ કરીએ? અમે આટલા વર્ષથી કામ આરામથી કરતા, હંમેશા જરૂર પડે ત્યાં દોડી દોડીને જતા. અમારો બિંદાસ ગ્રુપ, મહેશભાઈ, અમે પૂરા અમારા ગ્રુપના છોકરા આદિવાસી સમાજ હારું હરેક જગ્યા પર લડ્યા છે. અને તો છતાં આપણા દાહોદ જિલ્લાના આગેવાનો કોઈ બી આદિવાસી સમાજના હોય એમને અમને એક ફોન નહીં કર્યો. અમે સામેથી ફોન લગાડી લગાડીને કીધું કે ભાઈ અમારે ત્યાં આવું પ્રોબ્લેમ થઈ રહ્યું છે, તો ભાઈ તમે એક ફોન નહીં કરતા હોય, અમને દિલાસો ના આપતા હોય તો પછી અમે આદિવાસી સમાજનું કામ કરીએ શું કાંઈ? અમે જે બી કરું અમારા પેટ હાળું કરી રહ્યા છે, વિડીયો બનાવી યુટ્યુબ હારો તો અમે કરીએ. અમે અમારા સમાજની લાગણી હોય એટલે અમે અમારા સમાજ હારું દોડીએ અને બધું કરીએ, તો છતાં અમને લોકો ગાળો દી જતા હોય તો પછી એવું કામ અમે નહીં કરીએ. અને હા, તમે એમ વિચારતા હોય કે ગાળો તમે દીધી હું કા અને તમારી કંઈ બી ગલતી હોય એટલે જ દીધી ને, તો ભાઈ ગલતી ખાલી એટલી છે અમારી કે અમે વિડીયો શૂટિંગ કરવા ગયા હતા મહેશભાઈનો, અને મારો અને મહેશભાઈનો એક હાથે ફોન બંધ થઈ ગયો અને એ ભાઈનો ફોન આવતેલો, તે એનું કહેવાનું છે કે તમારો એક હાથે ફોન કેવી રીતે બંધ થાય? તો ભાઈ બંધ થઈ ગયો, ચાર્જિંગ નહીં હતું. અને એના સ્ક્રીનશોટ બી તમને હું આમાં મેલ દી વિડીયોમાં, તો તમે બી જોઈ લીજો એ ટાઈમ અને તારીખના, મેં જે ટાઈમે મોબાઈલ ચાલુ કર્યું એ રહ્યા. અને અને બીજી વાત કે એ લોકોનું એમ કહેવાનું થાય છે કે તમે આદિવાસી સમાજ હારું હાવ એક મહિનાથી વિડીયો કંઈ બનાવતા નહીં અને આ લોકો હજુ ગાળો દી રહ્યા, એટલે તમે કંઈ વિડીયો નહીં બનાવતા ને કંઈ કરતા નહીં. તો ભાઈ, મારથી એકલાનથી કંઈ નહીં થાય, મહેશભાઈથી એકલાનથી કંઈ નહીં થાય, અને જેટલા બી આદિવાસી સમાજના આગેવાનો લડી રહ્યા છે, એવું નથી કે નહીં લડતા, એમને એકલાનથી કંઈ નહીં થાય. તમે અમે વિડીયો બનાવીને બોલાવતા હોય તો પાંચસોથી હજાર માણસ આવવાની જરૂર હોય, તઈ માણસ આવે સાઠથી પચાસ માણસ, તો એટલાનથી કંઈ નહીં થાય. તમે આંદોલન મોટું કરો ને એનું રિઝલ્ટ એકદમ આવે. બાકી આટલા જણા ભેગા થાય ને કંઈ નહીં થાય. અને તમે પર્સનલ અમારી ઉપર ટાર્ગેટ કરો, મારે ને મહેશભાઈની ઉપર, તો ભાઈ અમે કંઈ આદિવાસી સમાજના નેતા નથી અને અમને કોઈ આદિવાસી સમાજ કે પરિવાર કોઈ અમને પૈસા નથી આપતું. અમે અમારો સમાજની લાગણી છે એટલે અમે કામ કરીએ છીએ, બરાબર? તો તમે એવું ના સમજતા કે આ લોકોને કોઈ પૈસા આલતું હોય એટલે આદિવાસી સમાજનું કામ કરે અને આ દબાણમાં આવી અને હાવ નહીં કરતા. તો અમે કોઈના દબાણમાં નહીં આવીએ. જે કાયદો હોય ને કાયદો, તો આપણે કેસ કરેલો છે તો કેસ કસ મોકલાવી દીધો, બરાબર? એની પછી હમું કઈ તઈ જઈને માર નાખી, હે અમે વાળાને જઈને હમું માર થોડા નાખી, તો તમુ હમુન કર્યા કે તમારે તો કઈ નહીં થાય. ભાઈ, અમારે તું એકલાને તું કઈ નહીં થાય. તમે હમું બોલાતા હોય ને તો તમે ત્યાં હાજર હો ને તે બધું થાય, એકલાને તું કઈ નહીં થાય. અમારે તું મહેશભાઈ એકલો કંઈ નહીં કરી શકે, હું નહીં કંઈ કરી શકું, આદિવાસીના સમાજના આગેવાનો છે એ એકલા કંઈ નહીં કરી શકે. એની હારું છે ને ટોળે ને ટોળા માણસ જોઈ. તમે નવ ઓગસ્ટ આવો ને તો તમે ધાર્યાન કામઠી લઈને સીધા નીકળી જાઓ નવ ઓગસ્ટમાં ડીજેમાં નાચવારો. પણ આવું આંદોલનની જરૂર પડે ને ત્યાં તો કોઈ પૂગતું નથી, બરાબર? અને તમે હમુન પર્સનલ ટાર્ગેટ કરો કે મને ને મહેશભાઈને, તો ભાઈ તમારા ગામનો સરપંચ, આગેવાન, તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, એમને બી જઈને કોને. અમારા ગુજરાતમાં એકલા આદિવાસી સમાજ છે, એમપી, મધ્યપ્રદેશ, રાજસ્થાન, હરેક જગ્યા પર આદિવાસી રહેશે, તો તમે બી તમારી જાતે કેસ કરો ને. હે અમુ તમારી જરૂર પડે તો હું અમુ સાયબર ક્રાઇમમાં જઈ રહ્યા, પોલીસ સ્ટેશનમાં જઈ રહ્યા, હરેક જગ્યા પર અમુ દોડી દોડીને જઈ રહ્યા, અમુ અમારી રીતે કરી રહ્યા, તો તમુ કરો ને ખુદે. તમુ હમુન પૂછો કે તમે શું કર્યું, તો તમે શું કર્યું? હે વિડીયો બનાવવાથી સોશિયલ મીડિયા પરથી સમાધાન થઈ જાય એવું કોઈ ન થતું. અમુક વસ્તુ ત્યાં રૂબરૂ જવું પડે ને રૂબરૂ કરવું પડે. અને બીજી વાત કે આપણા દાહોદ જિલ્લાના આદિવાસીઓની વાત કરું કે આપણા દાહોદ જિલ્લાના આદિવાસી શું કરે ખબર કે નવ ઓગસ્ટ હોય કે ગમે ત્યાં નાચવા કૂદવાનું હોય ત્યાં ટોળે ને ટોળો દોડી દોડીને જતા રહે. અને આવું કંઈક કામ પડે ને કે પોલીસ સ્ટેશન જવાનું હોય કે સાયબર ક્રાઇમમાં જવાનું હોય કે કોઈ બી જગ્યા પર આંદોલન કરો ને તે તે શું કે ખબર કે એ ઓલા રહ્યા એ કર લે એમ કે અમાર તું એકલાને તું કંઈ નહીં થાય, તમારે આવવું પડે તેર લડાઈ, બરાબર? તો તમે એવી વાત કરતા હોય તો તમને હેતરી જ ખબર પડી જાય કે હમું એકલા આદિવાસી સમાજ છે, હમું એકલા આદિવાસી છે, તમુ બી તો આદિવાસી છે અને તમારી હારું તમુ લડતા હોય તો તમુ બી અમારી મેરે આવીને ઊભા રહો ને.
પેલા ત્યાં આગળ એક એક કમેન્ટ મારી સમાજ ઉપર, ઈન ધરીને માફી મંગાડી. અને એકે આપણી આદિવાસીની બેનને કમેન્ટ મારી, ગલત શબ્દોથી પેલું કરી, ઈન ધરીને માફી મંગાડી. તે એ લોકોને બી હું કહેવા માંગુ છું કે ભાઈ, તમે અહીં એકલા આદિવાસી છો, અહીંના આદિવાસી નથી? અને અહીંની બી અમારી બે છોકરીઓને મા બેનની ગાળો દેવામાં આવી અને ખુલ્લેઆમ એવી ટિપ્પણી કરવામાં આવી ને કે તમે વિડીયોમાં બી જોઈ નહીં શકો, તને એમ કરી દઉં, ત્રણસો વાળીને એમ છે ને ફલાણું ઢીકણું, એ બી બી કર્યું તો હજી ના ચૈતરભાઈ એક્શન લીધી, ના ઘણા આદિવાસી સમાજના આગેવાન છો એ લોકો, એમને બી કોઈ એક્શન નહીં લીધી. અમે જેટલી કોશિશ કરીએ છીએ અહીંથી જ કરીએ છીએ, તો તમે આદિવાસી નથી તઈના? તમે તઈ તઈ કરો છો તો અમારા દાહોદ જિલ્લામાં પણ ધ્યાન દો ને થોડીક, કે અહીં આગળ શું ચાલી રહ્યું છે. હરેક જગ્યા પર આદિવાસી સમાજ છે ને હરેક જગ્યાનો આદિવાસી આદિવાસી જ ગણાય છે. તો તમે ભેદભાવ શું કામ રાખો છો કે તઈનું તમે ખુદ પતાવ્યું છે તો સોર્ટ આઉટ કરી દો છો, તો દાહોદમાં તમે કેમ નથી આવતા? અને તમે એમ પાછા કહો કે દાહોદમાં એટલા બધા માણસ નથી. ભાઈ, અમારી દાહોદના કોઈ નથી આવતા, એટલે તમને કહેવું પડે છે. અમારે અમારી દાહોદના માણસને ભેગા કરો ને તો સો માણસ હજી પૂરા ભેગા નહીં થાય, એટલે અમારે તમને કહેવું પડે છે. અને આ લોકો પર કાર્યવાહી તમે હવે કરાવો, હું એમ કેવું છે, મારું એટલું જ કહેવું છે, બાકી બીજું કંઈ કહેવા નથી માંગતો. અને અમે અંડસંડ વીડિયો બનાવી બનાવી નાખી, અમે જે ઉપરથી વાત આવે ને એ એ પ્રમાણે અમે વીડિયો બનાવી નાખીએ. એવું ડાયરેક્ટ હરેક ટાઈમે આ લોકો પર વીડિયો બનાવીને નાખીએ તો એનો ફાયદો હું હે? હરેક ટાઈમ ઉપર એ લોકોનો સારો વીડિયો નહીં બનાવાય અને અમુક વસ્તુ કાયદેથી કામ કરતા હોય તે કાયદેથી કરવા દેવાય. હવે અમે હોળી પછી નવરા થઈ અને જવાના હતા કચ્છ, પણ આ લોકો અમારી પર ગાળ દે એટલે હું બે હાથ જોડીને વિનંતી કરું કે હું આજ પછી આદિવાસી સમાજનું કોઈ બી કામ હોય, કોઈ બી કાર્ય હોય, હું નહીં આવું અને મન ફોન નહીં કરતા, કારણ કે મન દુઃખ થાય છે કે આદિવાસી સમાજનું કામ હું અડધે છોડી રહ્યો. પણ છોડવાનું બી કારણ છે, તમને બતાડ્યું કે મન કઈનો ગાળ દે બે એ હું સહન કરી શકું, પણ મારી ફેમિલી સુધી ગાળ દે એ મારતું સહન નહીં થાય. અને આદિવાસી સમાજનું કામ કરતો હોય હું અને મારી મા બેન દીકરીઓ સુધી ગાળો દેતા હોય કોઈ, તો એ હું નહીં સહન કરું કે ના મહેશભાઈ સહન કરે. બાકી બીજું એક વાત કહેવા માંગુ છું કે આપણા સોશિયલ મીડિયાની અંદર કામ કરતા હોય લોકો કે ઇન્સ્ટાગ્રામ ઉપર કામ કરે, યુટ્યુબ પર કામ કરે, તો એ લોકો આર્ય આવી રીત જો કામ કરે, આદિવાસી સમાજ હારું સોશિયલ મીડિયા પર કામ કરે, જે લોકો અવાજ ઉઠાવશે અને એ લોકોને આર્ય આવી રીત ગાળો દેશે ને તો કોઈ સોશિયલ મીડિયા પર આદિવાસી સમાજ હારું કોઈ વીડિયો નાખવા તૈયાર નહીં થાય. નહીં થાય એનું કારણ કે આ લોકો ગાળો દે તો કોઈ બી માણસ આદિવાસી સમાજ હારું લડવા આવતો હોય ને તો એ બી નહીં આવે, કારણ કે આદિવાસીના સમાજનું કામ કરતા હોય તો છતાં આ લોકો ગાળો દેતા હોય તો કોણ આવે? તમું કે એવી રીત કોઈ આપણા આદિવાસી સમાજ હારું કોઈ કામ નહીં કરે, કારણ કે એ લોકો બીવી જાય કે ભાઈ માજુભાઈ મહેશભાઈને ગાળો દી શકે તો હમું તે હું હમું તો આજકાલના આદિવાસી સમાજ હારું કામ કરવા હતા, હમુન બી કોઈ બી ગાળ્યો દી દે હે.
સમજ્યા? તો કોઈ કામ કરવા નહીં આવે. અને જે બી મારે તો ભૂલ થઈ હોય કે ગમે તે ગલતી થઈ હોય તો બે હાથ જોડીને માફી માંગુ છે. બાકી મારું કહેવાનું હતું એટલું મેં કીધી દીધું. જય જોહાર, જય આદિવાસી.